Visavadar પેટા ચૂંટણીનું આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે, લગભગ 5 કે 6 વાગ્યા મતદાન પૂરું થવાનું છે અને એ જ સમય દરમિયાન જ્યારથી મતદાન શરૂ થયું ત્યારથી અનેક સવાલ એવા ઊભા થયા હતા કે કેટલા બધા મતદાન મથકો એવા છે કે જ્યાં કંઈક ગડબડ થઈ રહી છે. અને એમને જ લઈને Gopal Italiaએ ફેસબુકમાં જે લખ્યું હતું અને એક લિંક નાખી હતી કે તમે લોકો આમાં જોઈ શકો છો કે કઈ રીતે ગડબડ થાય છે. એ કેમેરાના એક્સેસ પણ એમાં નાખેલા હતા કે તમે વીડિયો જોઈ શકો છો ઘર બેઠા કે મતદાન મથક ઉપર શું ચાલી રહ્યું છે. હવે તેમને જ લઈને એક નવા ખુલાસા થયા છે અને આ મામલે સામે આવ્યા છે isudan gadhvi. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. isudan gadhvi કે જેમણે અત્યારે ટ્વિટરમાં એક પોતાની પોસ્ટ મૂકી છે અને એક વીડિયો મૂક્યો છે જેમાં એમણે લખ્યું છે કે કઈ રીતે જે બધા વીડિયો મૂકવામાં આવ્યા હતા, તમામ લોકો જોઈ શકતા હતા, અચાનક બંધ કરી દેવામાં આવ્યા છે, સવાલ ઉઠાવવામાં આવ્યા છે. पिछले एक घंटे से visavadar में पोलिंग बूथ से CCTV का लाइव फुटेज इलेक्शन कमीशन ने बंद कर दी है। क्या बीजेपी को चुनाव जीतने का ये नया खेल रचा है ECI ने? અહીં તેમણે ક્વેશ્ચન માર્ક કર્યો છે. એક વીડિયો પણ મૂક્યો છે કે visavadar उपचुनाव में गड़बड़ी की आशंका कैसे है। यहाँ पे कुछ देर पहले तक जो CCTV कैमरे ऑनलाइन थे वो अचानक से ऑफलाइन हो गए हैं, उनका लिंक ओपन नहीं हो रहा। એમણે એક વીડિયો અહીંયા મૂક્યો છે. એ વીડિયો તમે જોઈ શકો છો કે જે આ રીતે એક લિંક તમે ખોલો એટલે તમને અહીંયા જે વીડિયો હોય અંદર શું ચાલી રહ્યું છે બધું દેખાઈ રહ્યું હતું. હવે એ જ વીડિયો અત્યારે જે છે લિંક એને ઓફલાઈન કરી દેવામાં આવી છે, એટલા માટે ખુલી નથી રહી. એમણે આ વીડિયો અહીંયા તેમણે મૂક્યો છે, કારણ કે થોડા સમય પહેલા આપણે જોયું હતું કે Gopal Italia એક વીડિયો બનાવ્યો હતો કે આ વીડિયો છે, આ લિંકના આધારે તમે તે CCTV જોઈ શકો છો કે શું થઈ રહ્યું છે. અચાનક એ CCTV બંધ કરી દેવામાં આવ્યા છે. તેમનો અત્યારે એક દાખલો અહીંયા એમણે બતાવ્યો છે આ વીડિયો મૂકીને કે શું ગડબડ ચાલી રહી છે, તમે લોકો બધા જોઈ શકો છો. કારણ કે કેટલી બધી વખત બબાલ થઈ સવારથી લઈને એ પણ આપણે જોયું છે. પરંતુ ખાસ છે અત્યારે Isudan Gadhviએ જે આ પોસ્ટ કરી છે, કહ્યું છે કે કઈ ગડબડ ચાલી રહી છે પણ ખબર નથી પડતી કે શું થઈ રહ્યું છે, કોના ઈશારે આ બધું ચાલી રહ્યું છે. પણ હવે એ જોવાનું છે કે જે રીતે આ એમણે સવાલ ઉઠાવ્યા છે કે ECI કેમ બંધ કરી દીધી છે, તેમને લઈને કેવા ખુલાસા થાય છે તે પણ જોવાનું છે. કાં તો એ પહેલા એવું લાગશે કે મતદાન પૂરું થઈ જશે પછી કોઈનું કંઈ ઉપજવાનું નથી. પણ અત્યારે જે આ માહિતી સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.